મિત્રો, મજામાં ને? આપ સૌની માંગણીને ધ્યાનમાં લઈને આજે આપની સમક્ષ શાળામાં વિદાય માટેની સ્પીચ અંગે થોડી ચર્ચા કરીશું. વિદાય એટલે જાણે અસ્ત થતા સૂરજની યાદગાર સંધ્યા. અને મિત્રો, જ્યારે આ વિદાય એક શબ્દ જ એવો છે કે જાણે એક જગ્યાએથી છૂટી અને બીજી જગ્યાએ જવાનું હોય છે. આ વિદાય એટલે ઘણી વખત શ્વાસની પણ વિદાય થાય છે, ઘણી વખત એક દીકરીની વિદાય થાય છે. તો ઘણી વખત એક જગ્યાને છોડી અને આપણે બીજી જગ્યાએ જ્યારે જઈએ છીએ, એટલે કે એક તરફ આપણો અંત તો બીજી તરફ જે છે શરૂઆત હોય છે, અને એ જ વિદાયની વાત આપણે આજે કરીશું. તો આવી જ એક વિદાય એટલે શાળામાં બાળકોની વિદાય. અને જ્યારે આપણે આ વિદાયમાં ઘણી વખત માધ્યમિક, ઘણી વખત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના બાળકો સાથેની વિદાયનો સમારંભ પણ થતો હોય છે. તો એને જ ધ્યાનમાં લઈને આજે થોડી વાત કરીએ. શરૂઆત થોડી આ રીતે કરી શકાય. આજનો દિવસ એટલે આ વર્ષના અંતમાં સાથે પસાર કરેલ અનેક સુંદર મજાની સવાર, બપોરને સાંજ. મિત્રો, અહીં સવાર, બપોર અને સાંજને આપણે કેટલાક સુખદ, કેટલાક દુઃખદ અનુભવોને પણ જોડી શકીએ છીએ. ઉત્સાહ અને ઉમંગ સાથે માતાનો મીઠો ઠપકો તો ક્યાંક પંપાળતો મારો હાથ, જાણે આજે નજર સમક્ષ આખે આખું ચિત્ર ખડું થઈ ગયું. મિત્રો, અહીં આપ જે છે આપના બાળક સાથેના જે જે પણ પ્રસંગો થયેલા હોય એ દરેક પ્રસંગને પણ અહીં તમે ટાંકી શકો છો. આજનો દિવસ મારા માટે પણ ખૂબ જ ખાસ છે, કારણ કે મારી આંખોમાં પ્રસન્નતાની સાથે પ્રેમના આંસુ પણ છે, તો ક્યાંક આપની સાથે લઈ આપ ક્યાંક આપની સાથે આજે જે વિદાય થવાની છે એનું થોડું દુઃખ પણ છે. પ્રસન્નતા એટલે જ છે કે આપ જે છે અહીંથી ભલે જાશો પણ અન્ય જગ્યાએ આપ જે છે આપનું સ્થાન લેવા જઈ રહ્યા છો. જો માધ્યમિકમાં હોય તો એના અનુસંધાને અને જો ઉચ્ચતર માધ્યમિકમાં હશે તો એને અનુસંધાને આપ આપનું વક્તવ્ય અહીં જોડી શકો છો. જ્યાં સંસ્મરણોની સફર હોય ત્યાં વિદાય પણ મીઠી લાગે. ખરેખર આ પંક્તિને આપ આપના બાળકો સાથેના મીઠેરા સંસ્મરણોને જોડશો.
યાદ છે જ્યારે પ્રથમ વખત તમે શાળાની અંદર આવ્યા હતા? નાની નાની આંખોમાં મોટા સપના જોવા, પહેલા દિવસની બીક, શરમ, પ્રથમ પરીક્ષાનું એ કંપન, પછી સ્પોર્ટ્સ ડેની ધમાચકડી હોય કે છેલ્લી ઘંટીએ કરેલ એક જ મિનિટ માટેની ખુશી, આ બધું જ આજે આંખો સામે છવાઈ રહ્યું છે. તમે જ્યારે સ્પીચ આપો છો ત્યારે તમે ખાસ એ ધ્યાનમાં લેજો કે તમે એમાં સંવેદનાઓ કઈ રજૂ કરવા માંગો છો. જ્યારે જ્યારે તમે રજૂઆત કરશો ત્યારે એ સંવેદનાની સાથે તમારા અવાજનો આરોહ અવરોહ પણ ખૂબ જ ધ્યાનમાં લેવું જોઈએ. ક્યારેક ઉતાવળમાં દોડતા તમારા પગના અવાજો, ક્યારેક ભીની આંખે આપેલા જવાબો, ક્યારેક મિત્ર સાથેનું નિર્મલ હાસ્ય, તો ક્યારેક અમારા ઠપકામાં છુપાયેલ પ્રેમભરી શિખામણ, આ બધું જ આજે માનસપટ પર જાણે એક પછી એક ચિત્ર પસાર થઈ રહ્યું છે. પણ મિત્રો, વિદાય એ કોઈ અંત નથી, એ તો નવી શરૂઆત છે. અમારા આશીર્વાદ છે અને દિલમાં અજોડ આત્મવિશ્વાસ છે કે તમે અહીંથી બહાર જઈને કંઈક કરી જ બતાવશો અને ત્યારે આપણી આ શાળાનું નામ ચોક્કસપણે તમે રોશન કરશો. મિત્રો, અહીં આપ આપની શાળાનું નામ લઈ શકો છો અને તમારી શાળા વિશે જે સારા સારા અનુભવો છે અથવા તો સારી પ્રગતિ છે એ પ્રગતિઓને પણ તમે અહીં ટાંકી શકો છો. તમારું દરેક પગલું સફળતા તરફ જશે એ જ અમારી આશા છે. જીવનમાં નવી ઊંચાઈઓ સર કરો, પરંતુ અહીંની દિવાલો અને અહીંના સપનાની શરૂઆત અહીંના લોકોને ક્યારેય ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કારણ પણ મોટું છે. આપ ક્યાં પણ અટકશો કે મૂંઝવણ અનુભવો તો શાળાના દરવાજા અને શાળાના શિક્ષકોના હૃદય કાયમ આપની માટે ખુલ્લા જ રહેશે. અમે હંમેશા તમારી મદદ માટે તત્પર રહીશું. વિદ્યાર્થી મિત્રો, જીવન એક પુસ્તક છે જેમાં શાળા એ પ્રથમ અધ્યાય છે. તમે અહીંથી તમારા હાથમાં તમારું ભવિષ્ય લખવા જઈ રહ્યા છો. વિદાય એ હંમેશા દર્દ આપતી નથી, ક્યારેક પ્રેમ તો ક્યારેક ઊંડો આત્મવિશ્વાસ પણ તમારી સાથે જોડી જાય છે. તમારું ભવિષ્ય તેજસ્વી અને આશાસ્પદ રહે એ જ અમારા દિલની શુભેચ્છાઓ છે.
શબ્દો પણ ઓછા પડે ને લાગણીઓ પણ ઘેરી જાય. બસ આટલું કહું કે રસ્તા તો બદલાય છે, રસ્તા તો બદલાય છે, પણ સંબંધો ક્યારેય નહીં. જીવનની પાંખો ખોલો, આકાશ ઊંચું છે, બસ વેરી જાઓ વિશાળ ગગને અને તમારી સફળતાઓની સીડીને સર કરવા માટે. તો.